નમસ્કાર મિત્રો, એનજે નોલેજ હબમાં આપનું સ્વાગત છે. એકથી પાંચ પુનઃ જિલ્લા પસંદગી દિવસ અઢાર, તારીખ છવ્વીસ છ બે હજાર પચીસ. તો આજે આપણે બસો ઉમેદવારોમાંથી આજે એકસો પાંચ ઉમેદવારો જિલ્લા પસંદગી કરી છે. આપણે કોષ્ટક સમજીએ તો ઓપન કેટેગરીમાં સત્યાવીસો ને છાસઠ કુલ સીટોમાંથી ચૌદસો ને સાડત્રીસ સીટો ભરાઈ ગઈ છે અને તેરસો ને ઓગણીસ ઓગણત્રીસ સીટો બાકી છે. એ રીતે એસસી કેટેગરીની વાત કરીએ તો બસો પંચ્યાસી સીટોમાંથી એકસો ને છ્યાસી સીટો ભરાઈ ગઈ છે અને નવ્વાણું સીટો બાકી છે. એસટી કેટેગરીની વાત કરીએ તો સાતસો ને ઇઠોતેર સીટોમાંથી સાઠ સીટો ભરાઈ ગઈ છે અને છસો ને અઢાર સીટો બાકી છે. એસસીબીસીની વાત કરીએ તો સાતસો ને ઓગણસિત્તેરમાંથી સાતસો ને ઓગણસિત્તેર સીટો ભરાઈ ગઈ છે. હવે કોઈ સીટ એસસીબીસીમાં બાકી રહેતી નથી. હવે અહીંયા તમને એક પ્રશ્ન થશે કે કાલે જે ઉમેદવારોની કોલ લેટર નીકળ્યો હશે એસસીબીસી વાળાને અને જેમને ઓનલી ફોર કેટેગરી માટે જો કોલ લેટર હશે તો એના માટે શું કરવું, જવું કે નહીં? તો એમને જવું જોઈએ, કેમ કે હવે મેરિટમાં નામ આવ્યું છે અને તમને કોલ લેટર નીકળ્યો છે તો તમે ત્યાં જશો નહીં તો તમે ત્યાં એબસન્ટ કહેવાશો, એટલે કહેવાશો. તો તમને જ્યારે વેટિંગમાં નામ આવતું હશે તો તમારે કદાચ નહીં આવે, તો જવું જોઈએ જો તમને કોલ લેટર આવ્યો હોય તો. અને ઈડબ્લ્યુએસની વાત કરીએ તો પાંચસો ને બે કુલ જગ્યાઓમાંથી બસો ને છ્યાસી સીટો ભરાઈ ગઈ છે અને બસો ને સોળ સીટો બાકી છે. એ રીતે ટોટલ પાંચ હજારમાંથી સત્યાવીસો ને અડત્રીસ સીટો ભરાઈ ગઈ છે અને બાવીસો ને બાસઠ સીટો બાકી છે. તો આજે દિવસ અઢારમાં ઓપનમાં પાસઠ લોકોએ જિલ્લા પસંદગી કરી છે, એસસીમાં સોળ, એસટીમાં જીરો, એસસીબીસીમાં ચૌદ, જે ચૌદ સીટો ખાલી હતી એ ભરાઈ ગઈ છે. આજે ઈડબ્લ્યુએસની વાત કરીએ તો દસ સીટોમાં જિલ્લા પસંદગી થઈ છે અને ટોટલ એકસો ને પાંચ ઉમેદવારે જિલ્લા પસંદગી આજે કરી છે. તો હવે જોઈએ કાલે દિવસ અઢારમાં કે બાકીની જે કેટેગરી વધી છે એમાં કેટલા ઉમેદવારો આવે છે અને કેટલા ઉમેદવારો જિલ્લા પસંદગી કરે છે. Thank you.